સુરતના રૂસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે સૌ પ્રથમવાર અનોખો ભવ્ય હીરના હિંડોળાનો મહોત્સવ યોજાયો હતો, જેમાં 300 ઘનફૂટ લાકડું, 3000 મીટર કાપડ, 1 મણ ટાચણી, 1 મણ ખીલ્લી, 250 તોરણ તેમજ 1,60,000 હીરના દોરાની ચોકડીનું ગૂંથણ કરી હિંડોળો બનાવવામાં આવ્યો હતો, જેમાં 300 જેટલા સ્વયંસેવકો દ્વારા 1.5 મહિનાની રાત દિવસ મહેનત હિંડોળો તૈયાર કરવામાં આવ્યો છે. આ દિવ્ય દર્શન હરિભક્તો માટે સંપૂર્ણ શ્રાવણ મહિનાનો એટલે કે આવતી 23 તારીખ સુધી લાભ મળવાનો છે. સુરતની પડે પડની અપડેટ માટે ફોલો કરો વાત વિશેષ. સુરતના રૂસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે સૌ પ્રથમવાર અનોખો ભવ્ય હીરના હિંડોળાનો મહોત્સવ યોજાયો હતો, જેમાં 300 ઘનફૂટ લાકડું, 3000 મીટર કાપડ, 1 મણ ટાચણી, 1 મણ ખીલ્લી, 250 તોરણ તેમજ 1,60,000 હીરના દોરાની ચોકડીનું ગૂંથણ કરી હિંડોળો બનાવવામાં આવ્યો હતો, જેમાં 300 જેટલા સ્વયંસેવકો દ્વારા 1.5 મહિનાની રાત દિવસ મહેનત હિંડોળો તૈયાર કરવામાં આવ્યો છે. આ દિવ્ય દર્શન હરિભક્તો માટે સંપૂર્ણ શ્રાવણ મહિનાનો એટલે કે આવતી 23 તારીખ સુધી લાભ મળવાનો છે. સુરતની પડે પડની અપડેટ માટે ફોલો કરો વાત વિશેષ. સુરતના રૂસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે સૌ પ્રથમવાર અનોખો ભવ્ય હીરના હિંડોળાનો મહોત્સવ યોજાયો હતો, જેમાં 300 ઘનફૂટ લાકડું, 3000 મીટર કાપડ, 1 મણ ટાચણી, 1 મણ ખીલ્લી, 250 તોરણ તેમજ 1,60,000 હીરના દોરાની ચોકડીનું ગૂંથણ કરી હિંડોળો બનાવવામાં આવ્યો હતો, જેમાં 300 જેટલા સ્વયંસેવકો દ્વારા 1.5 મહિનાની રાત દિવસ મહેનત હિંડોળો તૈયાર કરવામાં આવ્યો છે. આ દિવ્ય દર્શન હરિભક્તો માટે સંપૂર્ણ શ્રાવણ મહિનાનો એટલે કે આવતી 23 તારીખ સુધી લાભ મળવાનો છે. સુરતની પડે પડની અપડેટ માટે ફોલો કરો વાત વિશેષ. સુરતના રૂસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે સૌ પ્રથમવાર અનોખો ભવ્ય હીરના હિંડોળાનો મહોત્સવ યોજાયો હતો, જેમાં 300 ઘનફૂટ લાકડું, 3000 મીટર કાપડ, 1 મણ ટાચણી, 1 મણ ખીલ્લી, 250 તોરણ તેમજ 1,60,000 હીરના દોરાની ચોકડીનું ગૂંથણ કરી હિંડોળો બનાવવામાં આવ્યો હતો, જેમાં 300 જેટલા સ્વયંસેવકો દ્વારા 1.5 મહિનાની રાત દિવસ મહેનત હિંડોળો તૈયાર કરવામાં આવ્યો છે. આ દિવ્ય દર્શન હરિભક્તો માટે સંપૂર્ણ શ્રાવણ મહિનાનો એટલે કે આવતી 23 તારીખ સુધી લાભ મળવાનો છે. સુરતની પડે પડની અપડેટ માટે ફોલો કરો વાત વિશેષ. સુરતના રૂસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે સૌ પ્રથમવાર અનોખો ભવ્ય હીરના હિંડોળાનો મહોત્સવ યોજાયો હતો, જેમાં 300 ઘનફૂટ લાકડું, 3000 મીટર કાપડ, 1 મણ ટાચણી, 1 મણ ખીલ્લી, 250 તોરણ તેમજ 1,60,000 હીરના દોરાની ચોકડીનું ગૂંથણ કરી.
સુરતના રૂસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે સૌ પ્રથમવાર અનોખો ભવ્ય હીરના હિંડોળાનો મહોત્સવ યોજાયો હતો, જેમાં 300 ઘનફૂટ લાકડું, 3000 મીટર કાપડ, એક મણ ટાચણી, એક મણ ખીલ્લી, 250 તોરણ તેમજ 1,60,000 હીરના દોરાની ચોકડીનું ગૂંથણ કરી હિંડોળો બનાવવામાં આવ્યો હતો, જેમાં 300 જેટલા સ્વયંસેવકો દ્વારા દોઢ મહિનાની રાત દિવસ મહેનત હિંડોળો તૈયાર કરવામાં આવ્યો છે. આ દિવ્ય દર્શન હરિભક્તો માટે સંપૂર્ણ શ્રાવણ મહિનાનો, એટલે કે આવતી 23 તારીખ સુધી લાભ મળવાનો છે. સુરતની પડે પડની અપડેટ માટે ફોલો કરો વાત વિશેષ.